મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાજપ નેતા વિજય સુવાળાની મુશ્કેલીમાં વધારો થયો છે. જાણીતા ગાયક કલાકાર વિજય સુવાળા વિરુદ્ધ નોંધાઈ છે પોલીસ ફરિયાદ. વિજય સુવાળાના ભાઈ સહિત ત્રીસ થી વધુ લોકો વિરુદ્ધ નોંધાઈ છે પોલીસ ફરિયાદ. ઓઢવ પોલીસ મથકે જમીન દલાલે નોંધાવી છે ફરિયાદ. દિનેશભાઈ હરીશભાઈ દેસાઈને આપી હતી મારી નાખવાની ધમકી. બે હજાર વીસ થી ચાલી રહેલી જૂની અદાવતને લઈને આપી છે મારી નાખવાની ધમકી. વિજય સુવાળા સહિત ત્રીસ થી વધુ લોકોએ આવીને કરી છે દાદાગીરી. ઓઢવ પોલીસે ગુનો નોંધીને તપાસ હાલ તો હાથ ધરવામાં આવી રહી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય છે કે ભાજપ નેતાની આ પ્રકારે મુશ્કેલીમાં હાલ તો વધારો દેખાઈ રહ્યો છે. ભાજપ નેતા વિજય સુવાળાની મુશ્કેલીમાં હાલ વધારો થઈ ગયો છે. જાણીતા ગાયક કલાકાર વિજય સુવાળા વિરુદ્ધ નોંધાઈ છે પોલીસ ફરિયાદ. વિજય સુવાળાના ભાઈ સહિત ત્રીસ થી વધુ લોકો વિરુદ્ધ નોંધાઈ છે ફરિયાદ. ઓઢવ પોલીસ મથકે જમીન દલાલે નોંધાવી છે ફરિયાદ. માત્ર છે કે દિનેશભાઈ હરીશભાઈ દેસાઈને મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. બે હજાર વીસ થી કહી શકાય કે ચાલી રહેલી જૂની અદાવતને લઈને આપી છે મારી નાખવાની ધમકી. વિજય સુવાળા સહિત ત્રીસ થી વધુ લોકોએ આવીને કરી છે દાદાગીરી. ઓઢવ પોલીસે ગુનો નોંધીને તપાસને હાલ તો હાથ ધરી છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મિહિર સોલંકી. જી મિહિર, અમને જણાવશો કે ભાજપ નેતા વિજય સુવાળાની મુશ્કેલીમાં વધારો થયો છે, શું કહેશો તે અંગે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે દિનેશભાઈ હરીશભાઈ જેઠાભાઈ કરીને જે આ ફરિયાદી છે, તેમને પોતાનું વાત કરીએ તો તેમની વૈષ્ણોદેવી સર્કલ પાસે જમીન લે વેચની ઓફિસ છે. વિજય સુવાળાની જે આ તેમણે ફરિયાદ કરી છે, તેમની સાથે તેમની મિત્રતા સાતેક વર્ષ પહેલા થઈ હતી. તે પ્રોગ્રામમાં મળ્યા હતા અને બે હજાર વીસ થી આ સમગ્ર મામલો ચાલતો આવ્યો છે, કારણ કે બે હજાર વીસ થી તેમને એકબીજા સાથે મનદુખ થયું હતું અને ત્યારથી તે એકબીજા સાથે બોલતા ન હતા. તેની પહેલા તેમની સારી એવી મિત્રતા હતી, પરંતુ ત્યારબાદ મનદુખ ઉભું થયું હશે તે તેના વિશે તે સમગ્ર મનદુખ ઉભું થયું હતું તેને કોઈ અત્યાર કોઈ બહાર આવ્યું નથી. પરંતુ વાત કરીએ તો અત્યારે આ ફરિયાદ તેના માટે નોંધાવી છે, તો ત્યારબાદ ગયા મહિને પહેલી તારીખે તેમનો ફોન આવ્યો હતો. જે ફરિયાદી છે તેમના ઉપર વિજય સુવાળા બોલું છું તેવી રીતના કરીને તેમનો ફોન આવ્યો હતો અને તેમને મા બહેનની ગાળો આપી હતી. અને સાથે સાથે વાત કરીએ તો તેમને એવું કહેવામાં આવ્યું હતું કે તને જાનથી મારી નાખીશ. પરંતુ ત્યારે જે ફરિયાદી છે દિનેશભાઈ કરીને, જે પોતે જમીન લે વેચણી કરે છે, તેમણે તે વિષયને ગંભીરતાપૂર્વક લીધો ન હતો અને તેમણે તે વિષયને જવા દીધો હતો. પરંતુ ત્યારબાદ વાત કરીએ તો મહિનો ગયો અને આ મહિને રક્ષાબંધનના અગાઉના દિવસે એટલે કે અઢાર તારીખના રોજ તેમનો ફરીથી એકવાર રાત્રિના રાત્રિના સમયે ફોન આવ્યો હતો ફરિયાદી છે તેમના ઉપર અને તેમને ફોન કરીને ફરીથી એવી જ રીતે ગંદી ગંદી ગાળો બોલવામાં આવી હતી અને ત્યારબાદ તેમને ફરીથી એકવાર તેમના તેમની વાત કરીએ તો કે મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. એટલે વાત કરીએ કે ત્યારબાદ તેમણે તે મુદ્દાને ગંભીરતાપૂર્વક લીધો હતો અને તેમના તેમના ઉપર નહીં માત્ર વિજય સુવાળા બોલું છું તેવું કરીને એક ફોન આવ્યો હતો, પરંતુ ત્યારબાદ બે થી ત્રણ ઉપરા ઉપરી ફોન આવવા માંડ્યા હતા અને તેમાં પણ તેમને ધમકીઓ આપવામાં આવી હતી. અને તેમણે જયારે તે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું ત્યારબાદ તેમના જે પાર્ટનર ચેતનભાઈ કરીને તેમના ઉપર ફોન જતા હતા, ત્યારે ચેતનભાઈ દ્વારા દિનેશભાઈને એ માહિતી આપવામાં આવી હતી કે આવી રીતે ફોન આવે છે અને તમે તમને ગોતે છે અને તમને મારી નાખવામાં આવશે એવી ધમકી આપવામાં આવે છે. અને ઓઢવ રિંગ રોડ તરફથી પંદર થી વીસ ફોર વ્હીલરો આવે છે અને દસ બાઇકો આવે છે, એવી રીતની તેમને માહિતી આપવામાં આવી હતી. એટલે એવું કહેવામાં આવ્યું હતું કે તમે અત્યારે ઘરની બહાર ના નીકળતા, આવું ચેતનભાઈ દ્વારા ફરિયાદીને કહેવામાં આવ્યું હતું. તેમને સાવચેત રહેવામાં રહેવાનું કહેવામાં આવ્યું હતું. એટલે ત્યારબાદ સમગ્ર જે ઘટના બની કે બાર વાગે જયારે દિનેશભાઈ છે ફરિયાદી તે પોતાના પિતાના ઓફિસે પહોંચ્યા. તેમના પિતાની ઓફિસ ઓઢવ ખાતે આવેલી છે, જે પોતે એલઆઈસી એજન્ટ છે. ત્યાં પહોંચ્યા ત્યારે તેમને ખબર પડી કે આવી રીતની સમગ્ર ઘટના બની હતી, જેમાં પંદર થી વીસ ફોર વ્હીલરો અને દસ બાઇકો આવી હતી. તે બધાના હાથમાં લોખંડની પાઇપો હતી અને તેમના મોઢા ઉપરથી તેમના મોઢા ઉપર એવા શબ્દો હતા કે દિનેશ ક્યાં છે, તેને મારી નાખવાનો છે. આવી રીતે તેમણે ધમકીઓ આપી હતી તે ઓફિસે. તે તેમને જયારે બીજા દિવસે સવારે તેમણે ફૂટેજ કાઢ્યા સીસીટીવીના, ત્યારે આ દરેક વસ્તુ સીસીટીવી ફૂટેજમાં આવી ગઈ છે. અત્યારે હાલમાં આપણી ટીવી સ્ક્રીન પણ પણ ચાલતી હશે. એટલે એ પ્રમાણેના ફૂટેજ છે કે આવી રીતે દાદાગીરી કરવામાં આવી હતી. આવી રીતે વાત કરીએ કે વિજય સુવાળા દ્વારા જે પ્રમાણે દાદાગીરી કરી છે, એટલે એક મનદુખ થયું હતું. જે કયા વિષય પર મનદુખ થયું તે કોઈ માહિતી સામે નથી આવી, પરંતુ આપણે અત્યારે એવું કહી શકીએ કે આવી રીતે એક ગાયક કલાકાર થઈને, પ્રસિદ્ધ ગાયક કલાકાર થઈને જયારે તમે લોકો માટે અત્યારે મોટિવેશન છો, તમે લોકો માટે કોઈકને આઈડલ છો, તમે નાની જગ્યાથી ઉભા થઈને એટલા મોટા ગાયક કલાકાર બન્યા છો, ત્યારે તમારા દ્વારા જયારે આવી રીતનું કોઈ વાત કરે કે કોઈ એવી રીતની ધમકીઓ આપવામાં આવે, લોકોને ડરાવવામાં આવે, દાદાગીરી કરવામાં આવે, એટલે આ કેટલું યોગ્ય છે તે ચોક્કસથી વિચારવાનો એક મુદ્દો છે. સાથે સાથે જે પ્રમાણે આ પંદર થી વીસ ફોર વ્હીલરો આવી છે, વાત કરીએ તો તેમાંના અત્યારે હાલમાં જે ફરિયાદ નોંધાવી છે તેમાં અત્યારે હાલમાં તેર લોકો ઉપર આરોપ લગાડવામાં આવ્યા છે. ફરિયાદી દ્વારા, દિનેશભાઈ દ્વારા તેર લોકો ઉપર આરોપ લગાડવામાં આવ્યા છે, કારણ કે તે તેર લોકોને હાલમાં તે ઓળખતા હતા. જે તેર લોકો પર જે ફરિયાદ નોંધાવવામાં આવી છે, દરેક લોકો જે છે તેર લોકો, તે દરેક લોકો અલગ અલગ જગ્યાએથી આવે છે. એટલે કે અલગ અલગ જગ્યાએથી, એટલે કોઈક મહેસાણાનું છે, વાત કરીએ કોઈક ચાંદખેડાનું છે, કોઈક ભોયણી ગામના છે, એટલે અલગ અલગ કોઈ ગોતાનું છે, એટલે દરેક લોકો અલગ અલગના છે, અલગ અલગ જગ્યા વિસ્તારના છે. તો એવું નથી કે કોઈ એક જ વિસ્તારના દરેક લોકો છે, એટલે અલગ અલગ વિસ્તારમાં રહેતા આ તેર લોકો ઉપર હાલમાં તેમના દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે.
જી
અને વાત કરીએ કે સમગ્ર મામલો અત્યારે હાલમાં બન્યો છે તેની ઉપર અત્યારે હાલમાં તપાસ ચાલુ છે. જી
જી જી મિહિર, હું આપને પૂછવા માંગીશ કે ફરિયાદી પણ ભાજપનો કાર્યકર્તા અને આરોપી પણ ભાજપનો કાર્યકર્તા, તેને લઈને શું કહેશો ને આ ધમકી શા માટે આપવામાં આવી છે તેને લઈને શું કહેશો?
જી ચોક્કસથી વાત કરવામાં આવે અત્યારે હાલમાં આમે તો ચૂંટણીના લીધે અત્યારે ખૂબ જ દોડમ દોડી ચાલી રહી છે બંને પાર્ટીઓ તરફથી, એટલે પક્ષ અને વિપક્ષ તરફથી. ત્યારે આવી રીતનું જ્યારે સમગ્ર જે અત્યારે મામલો ઉભો થયો છે, સમગ્ર જે બાબત હાલમાં ઉભી થઈ છે, આવી રીતની બાબતો સામે આવે કે જ્યારે તમે કોઈ પાર્ટી, અત્યારે હાલમાં જે સત્તાધારી પાર્ટી છે, સત્તાધીશ પાર્ટીમાં રહીને જયારે આવી રીતનું વર્તન જોવામાં આવે ત્યારે આ કેટલું યોગ્ય છે તો જોવું, કારણ કે તમે પ્રજાનું પ્રતિનિધિત્વ કરો છો અને પ્રજાના પ્રતિનિધિત્વમાં જ તમે જયારે એકબીજાની સાથે આવી રીતે લડતા રહેશો ત્યારે આમાં અત્યારે મેઇન મુદ્દો, પ્રાથમિક મુદ્દો અત્યારે એ રીતના ઉભો થાય છે કે તો પછી તમે પ્રજાને કઈ રીતે સાચવી છો?
જી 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 મિહિર જી મિહિર જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર કે જ્યાં ભાજપ નેતા વિજય સુવાળાની મુશ્કેલીમાં વધારો થયો છે. જાણીતા ગાયક કલાકાર વિજય સુવાળા વિરુદ્ધ નોંધાઈ છે પોલીસ ફરિયાદ. વિજય સુવાળાના ભાઈ સહિત ત્રીસ થી વધુ લોકો વિરુદ્ધ નોંધાઈ છે ફરિયાદ. ઓઢવ પોલીસ મથકે જમીન દલાલે નોંધાવી છે આ અંગે પોલીસ ફરિયાદ.